નમસ્તે દર્શક મિત્રો, મારી YouTube channel Legal Advice by Hema Shukla Advocate જુનાગઢમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે વિસાવદર, જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાની ધારાસભાના election ના વિડીયોઝ કરી રહ્યા છીએ. આ વીડિયો પાર્ટ ટુમાં આજે આપણે મળીએ છીએ. મિત્રો, અગાઉ સોશિયલ મીડિયામાં અને એક પ્રેસ નોટમાં વાંચ્યું કે ભાજપના ઉમેદવારના સમર્થનમાં અને ભાઈ શ્રી ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ જુનાગઢનો એક બાવા છે મહેશ ગીરી કરીને, એનું એક સ્ટેટમેન્ટ આવ્યું કે ગોપાલ ઇટાલિયા સનાતની નથી ને એમને સનાતની કેવડાવવાનો હક નથી ને મંદિરમાં દર્શન ને વગેરે વગેરે અંગે. એટલે એના અનુસંધાને આપણે આજે આ વીડિયો કરી રહ્યા છીએ અને એમને અને પ્રજાને અને ગોપાલભાઈના વિરોધ પક્ષોને એને કેટલાક સવાલો પૂછી રહ્યા છીએ. હવે પેલી વાત એ કે આ જે બાવો અને ભૂતનાથનો ધરા થઈ બેઠેલો મહંત છે, એને એક એના જોગ સવાલ પૂછવાનો કે એ સનાતન વિરુદ્ધ કંઈ પણ, સનાતનની ફેવરમાં કંઈ પણ બોલવાનો એને અધિકાર શું છે અને સનાતન કોને કહેવાય? રંગ બદલું કાચિંડો હોય અને ગમે ત્યારે જઈ અને જીન્સ ટી શર્ટમાં ફરવા માંડતો હોય, ભગવા ઉતારી દેતો હોય, એ સનાતની કહેવાય? કે ભગવાને લજવનાર હોય એને જ સાચો સતા સનાતની કહેવાય? કે ભગવાનના ઓઠા નીચે સમાજને સેક્સ અને બાળ જન્મ ઉછેરની વાતો કરનારો હોય એ એ સનાતની છે એ બાવાની ભાષામાં? કે ભાગવતની પૂર્ણાહુતિમાં ધર્મસભાને નામે સેક્સ વાર્તા કરનારો એ સનાતની છે સાચો? કે સનાતની અખાડાએ જેને તગડી મૂક્યો છે અખાડાના સભ્યપદેથી જ, એને સનાતનની વાત કરવાનો હક શું છે અને એ સનાતની કઈ રીતે કહી શકાય કે એ સનાતની છે? હાટકેશ હોસ્પિટલના રૂપિયા ખાઈ જનારો અને એના ટ્રસ્ટીઓ ઉપર દાદાગીરી કરાવનારો એ સનાતની કહેવાય? એટલે પછી ભૂતનાથની જમીન બની બેઠેલા ગેરકાયદેસર ટ્રસ્ટી તરીકે ટ્રસ્ટ એક્ટની જોગવાઈનો ભંગ કરીને ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયામાં વેચાણ કરનાર કરવા નીકળનારો એ સનાતની કહેવાય? તો હું એમ માનું છું કે ગોપાલભાઈ એવા સનાતની બનવાનું પસંદ નહીં જ કરે કે કહેવાનું કે કોઈ પણ સાચો સનાતની હોય આવા સનાતની કહેવાનું પસંદ ન કરે. આગળ આપણે જોઈએ તો પ્રજાના અને હરામના પૈસે ચાર્ટર પ્લેનમાં કુંભ સ્નાન જઈને નાક કપાવીને અપશુકન કરનારો એ સનાતની કહેવાય? એટલે પછી હરામના પૈસે પવિત્ર ગિરનારની પરિક્રમા હવામાં ઉડીને કરીને ગિરનારને અપવિત્ર કરનારો એ સનાતની કહેવાય? પછી જ્યારે અસંખ્ય નબળા, આર્થિક રીતે નબળા, શારીરિક રીતે નબળા, અપંગ લોકો માથે પોતાનો સામાન ઉપાડી હાથે રાંધીને પરિક્રમા ગિરનારની કરે છે, ત્યારે આ માતેલા સાંઢ જેવો તું ચાલીને પરિક્રમા કરવાને બદલે આવી રીતે હેલિકોપ્ટરમાં કે પ્લેનમાં આંટા મારી અને લક્ષ્મીનું વરવું પ્રદર્શન કર અને તારી જાતને તું સનાતની માને છે એમ. એટલે પછી ગિરનાર ઉપર આવનારા જૈન સાધુઓના ડોકા કાપવાની શેખી કરનારો એ સનાતની કહેવાય? ભવનાથ પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલી જૈનોની જગ્યા પચાવી પાડનારો તું સનાતની કહેવાય? ગૌચરની જમીનો લેન્ડ ગ્રેબિંગ, ગૌશાળાને નામે સરકારી જમીનો નો લેન્ડ ગ્રેબિંગ કરનારો કે જે પ્રૂવડ લેન્ડ ગ્રેબિંગ છે, સરકારી પત્રવ્યવહારો અને રોજકામ પંચનામા ના સાબિતીથી લેન્ડ ગ્રેબિંગ છે, એવો તું સનાતની છો? રેવન્યુ, ફોરેસ્ટ અને ગૌચરની જમીનો ના લેન્ડ ગ્રેબિંગ ઉપર વૈભવી ફાર્મ હાઉસ ધરાવતો તું તારી જાતને સનાતની માને છે કે બાવો માને છે? કે હેટ સ્પીચ, લેન્ડ ગ્રેબિંગ આવા એડમિટેડ ક્રાઇમનો પ્રૂવડ ગુનેગાર તું સનાતની છો? કે ભાડૂતી અને લાંચિયા સરકારી વકીલોની ફોજ નિભાવી અને દાદાગીરી કરાવતો એ તું સનાતની છો? એટલે તારી સનાતનની વ્યાખ્યા શું છે અને સનાતનીની પહેલાં એ તો તું કે, પછી તને બીજા કોઈને કંઈ પણ કહેવાનો અધિકાર મળે છે. દ્રોણ ગામમાંથી તારી હકાલપટ્ટી થઈ હતી અને એ જમાનામાં પૂજ્ય ગોપાલાનંદજી જેવી સમર્થ વ્યક્તિએ જેને હાંકી કાઢવાની ભલામણ કરી હતી એ તું સનાતની છે અને તને સનાતન વિશે બોલવાનો અધિકાર શું છે? એટલે ભાડૂતી ગુંડાઓ અને બીજા ટ્રસ્ટીઓ દ્વારા અડધી રાત્રે ભૂતનાથની જગ્યા ઉપર ગેરકાયદેસર ચડી બેઠેલો ધરાર મહંત એ તું સનાતનની વાતો કરે છે એમ? તું સનાતની છે? પવિત્ર કુંભ અને શિવરાત્રિના શાહી સ્નાનથી પલાયન થવા માટે દંભી યજ્ઞ આચરેલો હતો એ કોઈ સમજતું નથી અને તું તારી જાતને એવો સનાત સનાતની માનત. છોડવડીના આલિશાન ફાર્મ હાઉસમાં કાંધિયાઓ સાથે મસ્તી કરતો ને એને કરાવતો એ તું સનાતની છે? પરવાનગી વગર ગેરકાયદેસર સ્કૂલનું બહુમાળી મકાન બાંધી અને કાયદાનો ભંગ કરતો અને એ સ્કૂલને નામે પણ લેન્ડ ગ્રેબિંગ કરતો, તું સલામતી છે, સનાતની છે? અનેક વિદ્યાર્થીઓ, ટીચર્સ વગેરેના ભાવિ સાથે ચેડા કરીને નબળા બાંધકામમાં સ્કૂલ ચલાવતો, તું સના સનાતની છે? સનાતનીની તારી વ્યાખ્યા શું છે? જો આ સનાતની કહેવાતો હોય તો ભગવાન આપણને બધાને, માત્ર ગોપાલભાઈને નહીં, આપણને બધાને એકત્રીસ પેઢી સુધી સનાતની ન જ બનાવે એવી મારી પ્રાર્થના છે. અને સનાતની બાવાના આવા પહેલાંથી મત ઓછા થશે, એટલે મારે ખાસ તો બીજેપીને પણ એમ કહેવાનું કે આ તમે જે ભામને ભેગી લીધેલી છે ને, એ તમારા મત ઘટાડવાની આ તમારી ચેષ્ટા કે તમારા પહેલાં છે. આનાથી તમારા સો બસો મત ઘટશે, વધશે નહીં. એટલે મહેરબાની કરીને જો ભૂંડે હાલે હારવું ન હોય ને તો આ રવાડે ચડોમાં. અને આ બાવાનો કોઈ ભરોસો નહીં, એ તો કોને ખબર, વિપક્ષોને ના હાથા બની અને રૂપિયા લઈને પણ તમારે આ આવા બધા પેલા કરતો હોય ભવાડા કે જેનાથી તમારા દસ મત ઘટે. એટલે આ બિલકુલ બિન ભરોસાપાત્ર માણસ છે અને એના જેવા જ અપ્રમાણિક લાંચિયા કાંધિયાનો કાંધિયાઓને ટેકેદારોની સાથે ગાડીઓની ફોજો લઈ અને ફરનારો આ ઢોંગી સનાતની છે. એટલે આને સનાતન વિશે બોલવાનો કોઈ હક નથી અને વિસાવદરની જનતા પણ આનાથી ઘણી બધી નારાજ છે. ભાજપ પક્ષ અને ભાજપ ભાજપનું મોવડી મંડળ પણ આનાથી શક્ય હોય કે નારાજ હોઈ શકે છે. અને મહેરબાની કરીને તું તારી જાતને સનાતની બોલી અને સનાતન શબ્દનું ગૌરવભંગ અને અપમાન કરાવવાનું બંધ કર, એવી આ કાચિંડા બહુરંગી બહુરૂપિયા સગવડિયા બાવાને મારું એક સૂચન છે કે જેનાથી ભાજપના પાંચ પચીસ મત વધારે ઓછા ન થાય. મિત્રો, આપને આ વીડિયો ગમ્યો હોય તો please like, share and subscribe it also. આ અને આવા જ વિડીયોમાં આપણે ફરીથી મળતા રહીશું. બાવાના દરેક સ્ટેટમેન્ટના અને પ્રચારના આવી જ ભાષામાં અને આવી જ રીતે અચૂકપણે જવાબ આપવામાં આવશે. આપ પણ આ અંગે કંઈ પણ શેર કરવા માગતા હો તો આપનું નામ ગુપ્ત રખાશે. મારો મોબાઈલ નંબર છે nine four two eight zero one four eight two three, ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ. આપને વીડિયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો please like, share and subscribe it. આ કંઈ જ ગોપાલભાઈના પ્રચાર માટે નથી, હું કોઈની સાદી સભ્ય પણ નથી, નહીં આપની, નહીં કોંગ્રેસની, કોઈની પણ. આ માત્ર ને માત્ર આવા ઢોંગી ધૂતારા થઈ બેઠેલા સગવડિયા બાવાઓને સમાજ સમક્ષ નિર્વસ્ત્ર કરવા માટેનો એક પ્રયત્ન માત્ર છે. એટલું મને લાગે છે કે હવે આપ મને સમજી જ શક્યા હશો કે સમજી જ શકશો. Thank you very much. ફરીથી મળશું આવા જ વિડીયોમાં. આવજો. Thank you.